નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી હું SANJAYSINH SARVAIYA આજના વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડિયો લેક્ચરમાં આપણે પ્રસ્તાવના અને પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ એક હવા દબાણ કરે છે, જેમાં આપણે ટીનનો ડબ્બો અથવા તો પતરાનો ડબ્બો એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. એમાં જોયું હતું કે હવા છે કઈ રીતે દબાણ કરે છે. હવે આપણે આજના વિડિયો લેક્ચરમાં પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ બે અને આઠ પોઈન્ટ ત્રણ બંનેનું નામ છે પવનની ઝડપ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે તે દર્શાવો. જો હવા છે એનું દબાણ એમનેમ હોય, પણ ક્યારે ઘટે છે? જ્યારે પવનની ઝડપ વધે ત્યારે શું થાય છે? હવાનું દબાણ ઘટે છે તે દર્શાવો. તો તમારી પાઠ્યપુસ્તક છે એમાં આકૃતિ નંબર આઠ પોઈન્ટ ત્રણ એમાં પણ દર્શાવેલું છે કે એક જે વ્યક્તિ છે એ બાળક વિદ્યાર્થી શું કરે છે, એ એક જે કાચની સાંકડા મોંવાળી બોટલ છે એમાં કાગળના ટુકડાનો ડૂસો, અથવા તો આપણે ઘણી વખત જોયું હોય પ્રવૃત્તિમાં કે અહીંયા ચોક હોય છે આપણે બોર્ડ વર્ક બોર્ડ કરવાનો, તો એ ચોકનો ટુકડો છે અહીંયા મૂકી દેવામાં આવે અને બોટલમાં ફૂંક મારે તો એ જે ટુકડો છે એ અંદર જવાને બદલે ક્યાં નીકળે છે? બહાર આવે છે. તો આવું કેવી રીતે થાય છે? તો એ જે આપણે નામ છે પ્રવૃત્તિની, પવનની ઝડપ વધવાને લીધે શું થાય છે? ત્યાં હવાનું દબાણ ઘટે છે. તો પહેલા આપણે વાત કરીએ સાધન સામગ્રીની. સાધન સામગ્રી તો એક તો તમારે સાંકડા મોંવાળી બોટલ જે આકૃતિમાં દર્શાવેલી છે એવી સાંકડા મોંવાળી બોટલ, અને બીજું તમારે જરૂર પડશે કાગળના ટુકડાનો ડૂસો. કાગળના ટુકડાનો ડૂસો. આ છે તમારી સાધન સામગ્રી. હવે આપણે જોવાનું છે પદ્ધતિસર. તો સૌપ્રથમ તો કે સાંકડા મોંવાળી બોટલ લો. સાંકડા મોંવાળી બોટલ લો. ત્યારબાદ હવે જે તમને કાગળના ટુકડાનો ડૂસો કરવાનો કીધો છે, તો એ ડૂસો છે તો એનો એક એવો દડો બનાવવાનો છે. પણ કેવી રીતે આપણે અહીંયા આકૃતિમાં જોવી કે કાગળના જે ટુકડાનો ડૂસો છે એ બોટલના મોં કરતા નાના કદનો બનાવવાનો છે. આ રીતના, અથવા તમારા પાઠ્યપુસ્તકમાં પણ જો એટલી રીતનો બનાવેલો છે કાગળનો ડૂસો, તો એટલા કદનો જે બોટલ છે, જે તે તમે બોટલ જોશો સાંકડા મોં વાળી, એનાથી નાના કદનો છે એ કાગળના ટુકડાનો ડૂસો છે એનો દડો બનાવવાનો છે. તો બોટલના બોટલના મુખ કરતા નાના કદના કાગળના ટુકડાનો ડૂસાનો શું બનાવવાનો છે? દડો બનાવો. કવડો બનાવવાનો છે? તો કે જે રીતે બોટલનું મુખ હોય એના કરતા નાના કદનો બનાવવાનો છે. હવે શું કરવાનું છે? તો કે હવે તમારી જે બોટલ છે એને બાજુથી પકડીને, તમારી બોટલ છે અહીંયા આગળ બાજુથી પકડીને આડી રાખો, જેથી શું થશે? તો કે તમારું જે આ બોટલનું મુખ છે એ તમારી તરફ રહે. બોટલને બાજુએથી પકડીને આડી રાખો, જેથી બોટલનું મુખ તમારી તરફ રહે. શું કરવાનું છે? તો કે બોટલને બાજુથી પકડીને એને આડી રાખવાની છે. એટલે આ તમારે આકૃતિમાં જોતો હોય તો એક વિદ્યાર્થી છે એનું મુખ છે એ કઈ તરફ હશે? આ બોટલનું મુખ એના મોં તરફ હશે, તમારા તરફ રહે છે. હવે હવે તો તમે જે કાગળના ટુકડાનો જે ડૂસો બનાવ્યો છે એને કઈ તરફ રાખવાનો છે? તો કે જે બોટલનું મુખ છે એના પર રાખવાનો છે. તો કાગળના ટુકડાના ટુકડાનો ડૂસાનો દડો કઈ જગ્યાએ મૂકવાનો છે? બોટલના મુખ પર. બોટલના મુખ પર મૂકો.
ત્યારબાદ આપણે આ રીતે છે એ બોટલના મુખ પર મૂકી દીધો અને એનું મુખ છે એ તમારા તરફ છે. હવે તો કે હવે છે એ તમે બોટલના મુખમાં અહીંથી શું કરો છો? ફૂંક મારો અને તમારા અવલોકન નોંધો. બોટલમાં ફૂંક મારો અને અવલોકન કોનું નોંધવાનું છે? કાગળના ટુકડાના ડૂસાનું અથવા તો દડાનું, અને કાગળના ટુકડાના દડાનું અવલોકન નોંધો. હવે શું થાય છે એ તમારે અવલોકન નોંધવાનું છે. આવી રીતે દરેક સાંકડા મોંવાળી અથવા તો એના સાઈઝ પ્રમાણે દરેક બોટલનું છે એ તમારે આવી રીતે પ્રવૃત્તિ કરવાની છે. હવે તમે અવલોકન કરશો, આપણે આવું ઘણી જગ્યાએ પ્રવૃત્તિ પણ જોઈ છે. જ્યારે આવો આપણે મિની પ્રવાસ કરીએ છીએ ત્યારે ઘણી વખત અહીંયા હોય, અહીંયા આ કાગળના ટુકડાના ડૂસાની જગ્યાએ ચોક પણ મૂકેલો હોય છે. હવે તમે અવલોકન કરશો તો તમને જાણવા મળશે કે કાગળનો ડૂસાનો ટુકડાનો જે દડો છે, અથવા આપણે કાગળનો દડો લખીએ, એ બહારની તરફ ફેંકાય છે, અંદર તરફ જતો નથી. શું થાય છે? બહારની તરફ ફેંકાય છે. આપણે અહીંથી ફૂંક મારીએ તો આ જે કાગળનો દડો છે એ અંદર જવો જોઈએ, એની એની બદલે શું થાય છે? એ આપણે ફૂંક મારીએ છીએ તો એ સામો થઈને એ બહાર છે એ ફેંકાય છે. તો આમ થવાનું કારણ શું? આમ થવાનું કારણ તો શું થાય છે? તો કે પવનનો વેગ વધે. આપણે જ્યારે ફૂંક મારીએ છીએ ત્યારે પવનનો વેગ છે, ઝડપ છે, એ શું થાય છે? વધે છે અને દબાણ છે એ કેવું થાય છે? ઘટે છે. તો આપણે લખીએ, ફૂંક મારતા પવનની ઝડપ વધે છે અને દબાણ કઈ જગ્યાએ ઘટે છે? અહીંયા આવી રીતે હવા છે, બરોબર? આપણે ફૂંક મારીએ એટલે શું થાય છે? એ પવનનો વેગ વધે છે, એટલે આ જે દડા પરની જે હવા છે ત્યાં શું થાય છે? એનું દબાણ ઘટે છે. કેમ કે ફૂંક અહીંથી વાગી ગઈ છે એટલે શું થાય છે? ત્યાં જાય છે ને અહીંયા જે હવાનું દબાણ છે એ ઘટી જાય છે. અને કાગળના ટુકડા પરનું અથવા તો કાગળના જે ટુકડાનો દડો છે એના પરનું હવાનું દબાણ શું થાય છે? ઘટે છે. ત્યારબાદ તો કે આપણે હવા ફૂંક મારી તો એ જે હવા છે એ ક્યાં ભરાય છે? તો કે એ બોટલની અંદર. તો બોટલની અંદર શું થાય છે? તો એમાં પણ હવાનું દબાણ વધે છે. આપણે ફૂંક મારીએ, પવન અહીંયા આવે તો અહીંયા હવા ઓછી હતી, ફૂંક મારીએ તો વધે છે. તો આ હવા શું થાય છે? એનો જે પ્રમાણ છે એ વધે છે અને આ બોટલમાં હવાનું દબાણ વધારે હોવાથી, પવન વધારે હોવાથી શું થાય છે? આ જે ટુકડો છે કાગળનો એને અંદરની તરફથી બહાર તરફ ધક્કો લાગે છે અને એ આ જે ટુકડો છે એ કઈ તરફ આવે છે? બહાર તરફ ફેંકાય છે. તો આપણે લખીએ, બોટલમાં હવાનું દબાણ વધવાથી કાગળનો ટુકડો અંદર તરફ જવાની બદલે હવા તેને, આપણે અહીંયા ફૂંક મારીએ એટલે શું થાય છે? વેગ વધે છે અને આ જે કાગળ પરનું જે દબાણ છે એ ઘટે છે. ત્યારબાદ તો કે હવા છે બોટલની અંદર વધે છે હવાનું દબાણ. તો હવાનું દબાણ વધવાને કારણે આ કાગળનો ટુકડો અંદર જવાને બદલે હવા છે એ કઈ તરફ એને ધકેલે છે, ફેંકાવે છે? તો કે બહાર તરફ. હવા તેને બહાર તરફ દબાણ પેદા કરે છે, તેને એટલે કે કાગળના ટુકડાને. આમ થવાનું કારણ તો કે ફૂંક મારતા પવનની ઝડપ શું થાય છે? એમાં ઝડપમાં વધારો થાય છે. આ જે કાગળના ટુકડા છે એની પરથી હવાનું દબાણ ઘટે છે. હવે આપણે અહીંયા ફૂંક મારીએ છીએ તો બોટલની અંદર શું થાય છે? હવાનું દબાણ વધે છે. તો હવાનું દબાણ વધે છે એટલે આ જે કાગળનો ટુકડો છે એને શું કરે છે? આ હવા છે એ બહાર તરફ ફેંકાવે છે, એટલે કાગળનો ટુકડો છે એ બહાર નીકળે છે. અને કાગળનો ટુકડો બોટલની બહાર તરફ ફેંકાય છે. આ હતું એનું કારણ, જેથી આપણે નિર્ણયમાં કહી શકીએ પવનની ઝડપ વધવાને લીધે શું થાય છે? હવાના દબાણમાં ઘટાડો થાય છે અથવા તો હવાનું દબાણ ઘટે છે, જે આપણે આ પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ બે દ્વારા છે એ દર્શાવી શકીએ. હવે આપણે આગળની પ્રવૃત્તિ પણ આ જ છે કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં હવાનું દબાણ ઘટે છે. જ્યાં પવનની ઝડપ વધે છે ત્યાં શું થાય છે? હવાનું દબાણ ઘટે છે. એમાં આપણે આમાં આપણે એક સાંકડા મોંવાળી બોટલ લીધી. હવે પ્રવૃત્તિ આઠ પોઈન્ટ ત્રણ છે, એમાં બે ફુગ્ગાનો આપણે ઉપયોગ કરવાનો છે અને એને એના દ્વારા આપણે દર્શાવવાનું છે કે પવનની ઝડપ વધવાને લીધે ત્યાં હવાનું દબાણ છે એ ઘટે છે તે દર્શાવવું. આગળ આપણે પ્રવૃત્તિ જોઈ આઠ પોઈન્ટ બે કે પવનની ઝડપ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે. એમાં આપણે જોયું કાચની જે મો સાંકડાવાળી બોટલ હતી એ અને કાચના ટુકડા, જે કાગળના ટુકડા હતા એનો દડો. હવે આપણે આ પ્રવૃત્તિમાં જોવાનું છે બે સમાન ફુગ્ગા, એક પાતળી લાકડી અને એ બંને જે ફુગ્ગા છે એમાં થોડું થોડું પાણી ભરવાનું છે અને સમાન અંતરે એને બાંધીને આઠ થી દસ સેમીના અંતરે એને બાંધીને ફૂંક મારવાથી શું થાય છે એનું આપણે અવલોકન કરવાનું છે. અને આપણે આ જે પ્રવૃત્તિ છે કે પવનની ઝડપ વધવાને લીધે હવાનું દબાણ ઘટે છે તે દર્શાવવાનું છે. હવે આપણે સાધન સામગ્રીની વાત કરીએ તો તમારા પાઠ્યપુસ્તકમાં આકૃતિ નંબર આઠ પોઈન્ટ જે ત્રણ છે એમાં પણ દર્શાવેલું છે કે બે સમાન કદના ફુગ્ગા, બે સમાન કદના ફુગ્ગા, ત્યારબાદ પાણી અને પાતળી લાકડી અને દોરી પણ લખો તો હાલે. હવે પદ્ધતિસર જોઈએ પદ્ધતિમાં જોઈએ તો બે સમાન કદના ફુગ્ગા લો. બે સમાન કદના ફુગ્ગાઓ લો. હવે આ બંને ફુગ્ગા છે એને એમાં સરખા પ્રમાણમાં થોડું પાણી ભરો. બંને ફુગ્ગામાં શું કરવાનું છે? સમાન અથવા તો સરખા કદમાં અથવા તો સરખું પાણી થોડુંક એવું ભરવાનું છે. બંને ફુગ્ગાઓમાં થોડું પાણી ભરો. થોડું ભરવાનું છે પણ સરખું ભરવાનું છે. ત્યારબાદ હવે બંને ફુગ્ગાઓનો છે એ સમાન રીતે ફૂલાવો. બંનેને સરખા ફૂલાય એ રીતે ફૂલાવાનું છે. બંને ફુગ્ગાઓને સમાન એટલે કે સરખા કદમાં ફૂલાવો. ત્યારબાદ તો કે બંને ફુગ્ગાઓને દોરી વડે એવી રીતે બાંધો, પણ ક્યાં? પાતળી લાકડી પર. બંને ફુગ્ગાઓને પાતળી લાકડી પર દોરી વડે એવી રીતે બાંધો કે બંને વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ? આઠ થી દસ સેમી, આઠ થી દસ સેમી જેટલું હોય એટલા અંતરે છે એ બંને ફુગ્ગાને દોરી વડે બાંધવાના છે અને લટકાવવાના છે. બંને ફુગ્ગાઓને પાતળી લાકડી પર કોની વડે? દોરી વડે એવી રીતે બાંધો કે બંને ફુગ્ગાઓ વચ્ચે કેટલું અંતર હોવું જોઈએ? આઠ થી દસ સેમી જેટલું અંતર હોય. સેમી એટલે સેન્ટીમીટર.
જેટલું અંતર રહે. પહેલા શું કરવાનું છે? બે સમાન કદના ફુગા લેવાના છે. બંને ફુગાઓમાં થોડું પાણી ભરવાનું છે અને બંને ફુગાઓને સરખા કદમાં, સમાન કદમાં છે એને ફૂલાવવાના છે. ત્યારબાદ બંને ફુગાઓને પાતળી લાકડી પર દોરી વડે એવી રીતે બાંધવાના છે કે બંને ફુગાઓ વચ્ચેનું અંતર કેટલું રહે? આઠ થી દસ સેમી જેટલું અંતર રહે. ત્યારબાદ ત્યારબાદ તમારા જો પાઠ્યપુસ્તકમાં પણ અહીં એક વિદ્યાર્થી છે અને બંને ફુગાઓની વચ્ચે શું કરે છે? ફૂંક મારે છે. એટલે જે હવા છે અહીંથી તો એ ફૂંક મારે છે તો પવન શું થાય છે? એની ઝડપ વધે છે. ત્યારબાદ એનું અવલોકન કરવાનું છે. તો જોઈએ કે હવે બંને ફુગાઓની વચ્ચે શું કરવાનું છે? ફૂંક મારો અને શું થાય છે તેનું અવલોકન કરો. હવે જ્યારે તમે આવી રીતે અવલોકન કરશો તો તમને અવલોકનમાં જાણવા મળશે કે ફૂંક મારવાથી બંને ફુગાઓ છે એકબીજાની નજીક આવે છે. તો આપણે અવલોકનમાં લખીએ, ફૂંક મારવાથી બંને ફુગાઓ એકબીજાની નજીક આવે છે. તો આમ થવાનું કારણ કે ફૂંક મારવાથી બંને જે ફુગાઓ છે એકબીજાથી શું થાય છે? નજીક આવે છે. તો આનું કારણ શું? આમ થવાનું કારણ પહેલા તો આપણે જોઈએ કે બંને ફુગા હોય ત્યારે એકબીજાની નજીક નથી આવતા, કેમ કે હવાનું દબાણ કેવું હોય? ઘટતું નથી, સમાન હોય છે. એટલે કે એ ફુગા છે એમનેમ રહેલા હોય છે. પણ બંને ફુગાની વચ્ચે ફૂંક મારવાથી જે હવા છે શું થાય છે? એ પવનની ઝડપ વધી જાય છે. અહીંયા જે હવાનું દબાણ છે એ ઘટી જાય છે. બંને ફુગ્ગા વચ્ચે શું થાય? હવાનું ફૂંક મારે એટલે ઝડપથી જે હવા હોય એ વહી જાય છે અને અહીંયા શું છે, એનું દબાણ ઘટી જાય છે. જ્યારે દબાણ ઘટી જાય ત્યારે શું થાય છે? આ ફુગ્ગાઓ છે શું થાય છે? એકબીજાની નજીક આવે છે. તો આપણે લખીએ, આમ થવાનું કારણ ફૂંક મારવાથી બંને ફુગ્ગાઓની વચ્ચે શું થાય છે? હવાનું દબાણ ઘટી જાય છે અને બંને ફુગ્ગાઓ એકબીજાની નજીક આવે છે. તો આ હતું એનું કારણ. શું હતું? તો કે પેલા હવાનું દબાણ સમાન હતું એટલા માટે એકબીજાની નજીક આવતા ન હતા. પણ જ્યારે ફૂંક મારવામાં આવે એટલે શું થાય છે? પવનની ઝડપ વધે છે, પવનની ગતિ વધે છે અથવા તો એનો વેગ વધે છે. પવન અહીંથી વધે છે એટલે જે હવાનું અહીંયા બંને વચ્ચે દબાણ હોય શું થાય? તો એ છે એ ઘટી જાય છે. જેવી રીતે ઘટી જાય એટલે બંને જે ફુગ્ગાઓ છે શું થાય છે? એકબીજાની નજીક આવે છે. તો આપણે આમાં પણ નિર્ણયમાં આપણે સાબિત કરી દીધું કે પવનની ઝડપ અથવા તો વેગ, પવનની ઝડપ વધવાને લીધે કોનું દબાણ ઘટે છે? હવાનું દબાણ ઘટે છે. તો આ તો આપણું નિર્ણય. તો આપણે આજના વિડિયો લેક્ચરમાં બસ આટલું જ. પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ બે અને આઠ પોઈન્ટ ત્રણમાં આપણે જોયું કે હવાની ઝડપ વધવાને લીધે જે હવા છે એનું દબાણ ઘટે છે. પવનની ઝડપ વધવાને લીધે શું થાય છે? હવાનું દબાણ ઘટે છે. તો આપણે આગળના વિડિયો લેક્ચરમાં પ્રવૃત્તિ નંબર આઠ પોઈન્ટ ચાર એમાં જ આગળ આપણે ચર્ચા કરીશું. અસ્તુ.